ચૌટા બજારની અંદર દબાણોને કારણે સ્થાનિક લોકો અને સુરતની જનરલ હોસ્પિટલને ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. લારીઓ અને રસ્તા પરના અનઅધિકૃત દબાણોને લીધે રસ્તાઓ સાંકડા થઈ ગયા છે, જેના કારણે એમ્બ્યુલન્સ સહિતના વાહનોને આવવા અને જવામાં મુશ્કેલી પડે છે. આ સ્થિતિ દર્દીઓના જીવન સાથે જોખમી સાબિત થઈ રહી છે. સુરત જનરલ હોસ્પિટલ પ્રમુખે આ મુદ્દે ગૃહમંત્રીને પત્ર લખી અને દબાણો દૂર કરવા અને કાયમી ઉકેલ લાવવાની માંગ પણ કરી છે. ત્યારે પત્રમાં ચેતવણી પણ આપવામાં આવી છે કે જો દબાણો દૂર નહીં થાય તો સદીઓ જૂની આ હોસ્પિટલને તાળું લગાવવાની નોબત આવી શકે છે. અગાઉ પણ આ મુદ્દે રજૂઆતો થઈ હોવા છતાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોઈ જ પ્રકારના નક્કર પગલાં નથી લેવાયા.
પ્રેસ ચેકિંગમાં નીકળ્યા અને ખરેખર બાઇકો અહીંયા પાર્ક થયેલી જ છે, જે કારણોસર હવે અમે એસએમસી સાથે મળીને પણ એક પાર્કિંગની વ્યવસ્થા થાય સારી રીતે અને અહીંયા એમ્બ્યુલન્સની અવર જવર થઈ શકે, કારણ કે જનરલ હોસ્પિટલ છે એટલે પેશન્ટ ગમે ત્યારે આવતા હોય છે.
સાહેબ, કઈ રીતના ફરિયાદો મળી રહી હતી, કઈ રીતે સૂચના?
ફરિયાદો તો અવારનવાર આવતી જ હોય છે કે અહીંયા જે ખરીદી કરવા માટે આવતા હોય છે લોકો, એ ગમે તેમ પાર્કિંગ કરીને જતા રહેતા હોય છે.
આ ફેરિયાઓની સામે અમારી ફરિયાદ નહીં મળે, પણ હકીકત તો ગવર્મેન્ટે એ લોકોને અમે આટલી બધી રજૂઆત કરી તો કોઈ જગ્યાએ માર્કેટ આટલા એરિયામાં કોઈ બિલ્ડિંગ એક્વાયર કરીને તો માર્કેટ બનાવી દીધી.
શું કેટલું હેરાન થવું પડે છે એમ્બ્યુલન્સ ને? કેટલું હેરાન થવું પડે? એમ્બ્યુલન્સ કેટલી હેરાન થાય છે આવતી વખતે?
હા, તો એમ્બ્યુલન્સ આવી જ નહીં શકે સાંજના. તમે જો સાંજના ઝંડુ ફાર્મસી છે ત્યાંથી અવાજ આપતો નહીં આવી શકે, આમ ચૌટા બજારમાંથી બી નહીં આવી શકે.
ચૌટા બજારની અંદર દબાણ થઈ રહ્યું છે ત્યારે સ્થાનિકો લોકો દ્વારા અને જનરલ હોસ્પિટલ દ્વારા ગૃહમંત્રી હર્ષ સંઘવીને પત્ર લખવામાં આવ્યો છે. આપણે લોકો જોડે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, કઈ રીતનો પત્ર લખ્યો છે અને કઈ જગ્યાએ દબાણો થઈ રહ્યા છે?
પત્ર લખવામાં તો એવું છે કે સુરત સુરત જનરલ હોસ્પિટલના જે છે તેમણે એવું પત્ર લખ્યો છે કે આ બાબતના દબાણ દૂર થવા જોઈએ અને સુરત જનરલ હોસ્પિટલ જે દોઢસો વર્ષ જૂની છે એ બંધ થવાના કગાર પર છે અને ચોક્કસ સમુદાય દ્વારા દબાણ કરવામાં આવે છે. દબાણકર્તાઓની વિગતમાં એવું છે કે દુકાનદારો દ્વારા પોતાની બહારની પ્રિમાઇસીસ ભાડે આપવામાં આવે છે, જે તપાસનો વિષય છે. એ ચોક્કસ સમુદાયના આપે, ચોક્કસ સમુદાયના તપાસ કરે છે કે એ બધો તપાસનો વિષય છે. પણ દબાણકર્તાઓના હિસાબે ભૂતકાળની અંદર બી જે મોકડ્રીલ કરવામાં આવેલી સુરત મહાનગરપાલિકા દ્વારા, એ મહાનગરપાલિકાની મોકડ્રીલની અંદર એ આઈડેન્ટિફાઈડ થયું છે અને રેકર્ડ પર આવ્યું છે કે જો સુરત જનરલ હોસ્પિટલની અંદર કે અહીંયા આજુબાજુ કોઈ મોટી ગંભીર હોનારત થાય, ગંભીર હોનારત, તો સુરત ફાયર બ્રિગેડ સમયસર અહીંયા દબાણકર્તાઓના હિસાબે પહોંચી શકે એમ નથી. આ એક માહિતી રેકર્ડ પર છે.
જે રીતના લોકો અત્યારે જણાવી રહ્યા છે, આપણે અહીંના લોકો જોડે વાત કરીશું. કઈ રીતની જાણ તમે કરવામાં આવી છે, કઈ રીતનું દબાણ?
પોલીસ અને એસએમસી એનું કામ કરી રહેલું છે, પણ કોઈક જ વાર એવું થાય છે કે વચ્ચે એ લોકો આખું દબાણ એટલું બધું લગાડેલું છે કે અંદર એ લોકો પણ નથી આવી શકતા. હવે પહેલા વાયરલ વીડિયો પણ થયેલી છે કે પોલીસની જીપ પણ પોતે ફસાઈ ગયેલી હતી અને બ- બંબાવાળા જે આવતા હતા, ફાયર બ્રિગેડવાળા, એકવાર આગની સૂચના હતી તો ત્યારે આગની ગાડી પણ એ ફસાઈ ગયેલી હતી. એમ્બ્યુલન્સ તો બહુ ના- નાની વસ્તુ છે, એટલે બસ એનું જ અ, સરકાર ધ્યાન રાખે અને વહેલી તકે પહોંચી શકે એવું કંઈ માંગણી છે.
બિલકુલ, તે માંગણી અલગ અલગ કરવામાં આવી રહી છે. અન્ય લોકો જોડે વાત કરીશું. તમે જણાવજો, કઈ રીતની હાલાકી પડી રહી છે ચૌટામાંથી આવતો હોય?
ચૌટામાંથી આવતા વખત પેશન્ટને બહુ તકલીફ થાય છે, કેમ કે ગાડી આવે તો એ લોકો તો માલ અંદર લેતા નથી આટલા વર્ષોથી, કેમ કે દોઢસો વર્ષ જૂની સંસ્થા છે. આજે મને અહીંયા બાવીસ વર્ષ થઈ ગયા જોબ કરું છું, મેં બી અહીંયાનો કર્મચારી છું. પેશન્ટ બી આજે બતાવવા આવ્યો છું, પણ અહીંયા હેરાનગતિ એટલી થઈ છે, એ લોકો માલ અંદર લેતા, ખાલી દબાણ આવે એટલે તો માલ અંદર લે, પછી દબાણ ચાલ્યા જાય, પછી દસ મિનિટ પછી પાછી જેવું ને જેવું થઈ જાય છે. પેશન્ટ અહીંયા આવીને ઓફ થઈ જાય છે રસ્તામાં.
બિલકુલ, તે જોઈ શકાય છે અત્યારે એસએમસી ની ટીમ અને સ્થાનિક પોલીસ જે છે તે અહીં પહોંચી ચૂકી છે. દબાણ જે થઈ રહ્યું છે તેના કારણે હવે તંત્ર મોડે મોડે જાગ્યો છે અને કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. સાહેબ, કઈ રીતની કામગીરી?
અત્યારે આ દબાણ દૂર કરવા માટે આજે અત્યારે ગમે ત્યાં પાર્કિંગ કરી, એક મિનિટ યાર, કરી દેવા દો ને પહેલા.
આટલા સમયથી આટલા સમયથી દબાણો હતા, કેમ દૂર ન કરવામાં આવ્યા?
હોસ્પિટલને લઈને એમ્બ્યુલન્સને કઈ ફસાતી હતી, કઈ
બિલકુલ, તે જોઈ શકાય છે અત્યારે પોલીસના અધિકારી અને તમામ લોકો જે છે તે અહીં પહોંચી ચુક્યા છે, કામગીરીની અંદર જોડાયા છે. ખાસ કરીને અત્યારે જે રીતના લોકો જે છે તે જણાવી રહ્યા છે કે ચૌટાની અંદર ખૂબ જ દબાણ હોવાના કારણે હાલાકીનો સામનો જે છે તે કરવાનો આવી રહ્યો છે. અને ખાસ કરીને જે રીતના અત્યારે દબાણો જે છે તે સુરત મહાનગરપાલિકાની ટીમ અને ખાસ કરીને સુરત પોલીસની ટીમ અત્યારે આવી પહોંચી છે. જે રીતના મીડિયામાં અહેવાલો પ્રસારિત થયા હતા, સ્થાનિક લોકો દ્વારા રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીને પત્ર લખવામાં આવ્યો છે, કરવાની માંગ જે છે તે કરવામાં આવી રહી છે. સાહિત્ય જગતાપ, જીએસટી.